મને આજે એવું સપનું આવ્યું હતું કે જઈને રોહિત જઈને તરત જ કેવું, હાલો આપણે ભાઈ માયા ખોદવા જાય, આજ તો ભણવાય નથી જવું, લાય કાંઈ જવા દે. રોહિત દેખાતો તો નથી, શું ભણવા નહીં વહી ગયો ને? ભૂરી કાકી ઠામડા ઉઠકે, લાય ભૂરી કાકીને પૂછું. એ ભૂરી કાકી, રોહિત ભણવા નથી વહી ગયો ને?
એ ના બટા, ઈ નથી ભણવા ગયો. ઉભો રે, હાથ પાડું ઈને. એલા રોહિત્યા, એ ભણવા નથી જવાનું, આ હિત્યો વિયાયો.
શું રે મમ્મી?
એ ભણવા નથી જવાનું, જો હિત્યો વિયાયો.
હા મમ્મી, મને 10 રૂપિયા આપો.
લે 10 રૂપિયા.
હા.
એ આમ જો, હું તને શું કહું, આજ તાર પપ્પા કામે વઈ ગયા હે અને મને એક રૂપિયો નથી દીધો.
શું?
આમ જો તાર બાપા આવશે ને એટલે હું પછી લઈને તને દઈશ. અત્યારે તું ભણવા વ્યો જા, જા.
એ હા.
હા.
એ રોહિત્યા, શું? હું તને એક વાત કહું?
કેને પણ?
સપનાની વાત તો કરું છું પણ કોઈને કહેવાની નહીં.
હા, એટલે તારી સપનાની વાત કોઈને નહીં કહું.
આમ જો, મને સાંજે માયાનું સપનું આવ્યું હતું ને આપણે બે ખોદવા ગયા.
હે પીસી?
પછી હું પૂછ્યું ઈ તને કહું. આમ જો, આપણે બે માયા ખોદતા તા ને ત્યાં એક મોટો જબરો નાગ આવ્યો રેતો. તાર મમ્મી સાંભળતા હોય એવું લાગે. હાલ તને બહાર જઈને કહું.
મારા દીકરા મારા આ અત્યારે માયાની વાત કરતા હતા અને પાછા એમ કીધું કે બહાર જઈને તને કહું. આ બધું હશે હું કાંઈ તો હા ભરવા દેતો.
આ રોહિત્યા, એમાં તો એવું છે કે તાર Bebi હે ને ભાઈથી સાંભળવા આવશે.
શું? તને કેમ ખબર?
ભાઈ જો લે. આ રોહિત્યા, શું? તાર મમ્મી અત્યારે તને એમ કરે.
હા, ઈ તને હતી કેમ ખબર?
ઉભો રે, હું તને પેલા માયાની વાત કરું કે ઓયા લીમડો હે ને, અહીંયા માયા છે, અહીંયા આપણે બેને ખોદવા જવાનું છે.
હા,
લે, મારા પડામાં માયા અને મને ખબર નથી. કાંઈ વાંધો નહીં, આવડાની ખોદવા જાય ને ઈ પેલા અમારે ખોજી આવી છે. લાય મારા બેરું જઈને કહેવા દે.
આ રોહિત્યા, તાર મમ્મી અત્યારે માયાથી વયા ગયા છે, જો લે.
શું? હા ગીત્યા, ઈ પેલા તું મને કે તને હંધી ખબર કેમ હે?
એટલે મને સપનામાં આવ્યું એમ મેં તને કીધું.
હે, એવું હતું?
આ રોહિત્યા, ઈ ભલે આપણે મોર માયા ખોદવા ગયા હોય, એને નાગ વાયા થાય છે ને, નાગ વાયા થાય છે ને તો આપણે બે માયા ખોદીને વી આવશું.
હે, તો હાલ.
હાલ.
એલા બેરુ, એ તમને કહું ધોડો.
લે એલી શું આ ફરીએ સડી છો?
એ હું તમને હું કહું, એ આપણા પડામાં છે ને ઓલા લીમડા નોર્યા બે, અહીંયા માયા હે.
હાલે શું કે? હે માયા?
હા,
હું આમથી આમથી આ ફરીએ સડી ખોટું ભલે, હવે આપણી વાડીમાં ક્યાં માયા હોય?
એ ખોટું ના બોલતી. આમ જો હિત્યો રોહિત્યો બે ભણવા જતા હતા ને, તે હિત્યો છે ને રોહિત્યાની એવી વાત કરતો હતો કે તમારા પડામાં છે ને કે માયા હે અને આપણે બેન ખોદવા જવાનું, એટલે એની પેલા હેને આપણે ખોજી આવી હે.
હે ડોબા જેવી રે, ડોબા જેવી. હવે આપણા પડામાં માયા હોય તો મને સપનામાં ન આવે, વાત કરે તું.
એ તમને નહીં, હિતિયાની આવ્યું સપનામાં.
હિત્યાન શું લેવા આવે? હિત્યો બીજાનો છે, આપણો થોડોક હિત્યો છે. વાત કરે તો સપનામાં તો આપણને આવે ને, આપણી માયા હોય તો.
પણ તમે તો માનો જ નહીં. અને હું તમને શું કહું, એ અત્યારે તમે મારી વાત માનો, પછી ન માનો તો કાંઈ નહીં.
હા શું? જો ડોબા જેવી આજ ખોટું બોલી ને માયા નો નીકળી ને એટલે હું તને ધબધબાઈ નાખી. કીધી તું કેતી હતી ઓલા કણે દીપડો આયા, જવા ગયા તા દીપડો નતો.
પણ ઈ શેક વિયો જો એ અત્યારે તમે હાલો.
હા હાલ.
હાલો ખાયો કા
એલી ભલામણી તારામાં જરીએ મગજ જ નથી.
કા પણ
હવે આ છોકરાની વાતમાં ધ્યાન ન દેવાનું, હવે એ બધું ખોટું હોય હવે.
હવે તમે સાના મુના રહ્યો, તમને ન ખબર પડે અહીંયા હોય જ તે.
હા તો હાલ.
હા હાલો,
શું કરવું, આપણી વાડીમાં કોઈ જ માયા હોય, વાત કરે તું.
પણ તમે હાલો ને બાપા,
હાલ.
હાલો ને હાલો ને ઉતાવરા.
ક્યાં માયા?
એ અહીંયા શેક જ છે, તમે હાલો તરીકામાં અને મંડો ખોદવા.
એલી તું પણ ભલામણી સમજતી જ નથી. હવે આયા ક્યાંથી માયા હોય, વાત કરે તું.
હવે તમને ન ખબર પડે, તમે હાલો ખોદવા મંડો.
તું લગભગ મને ખોદાઈ ખોદાઈને ખજવી લઈશ હો.
રોહિત્યા, આમ જો તાર મમ્મીની માયા ખોદી. હા ઇત્યા.
શું હવે મરી જેલા ઘોડે ખોદો હો, ખોદવા મંડો ને.
લે પણ ખોદું છું, કઈ ખોદ ઘીસી બીસી માટી છે.
આપા ઉતાવળ રખાય. એટલે બેરું આ આવો અવાજ છી નો આવે છે.
એલી શું થયું?
એ આમ જો મોટો જબરો નાગ આયો.
હે
હા.
રોહિત્યા, આમ જો આમથી નાગ આવે ને તાર પપ્પાને વાહે થાય છે તો આપણે ભાઈ માયા ખોદીને વિયા જઈશું. આ હેઠે બેસા એટલે આપણને દેખે નહીં. એ હા.
એ ભાઈ ભાઈ, તારું બાપ આ કેવડો મોટો નાગ છે, ભાગ. ડોબા જેવી છો, ડોબા જેવી છો તું. હમણે મને નાગને કવડાવી દે. જો તારો બાપ આયો હોય ન હોય તો હવે ભાગ હવે. એલી ભાગ ભાગ, ઈ તારો ડો નાગ આંકોર આપણી હોય જ આવે હે, ભાગ.
રોહિત્યા, તાર પપ્પાને વાહે નાગ છે, હાલ આપણે ભાઈ કાકા ખોદીને વહી જઈ.
એ ત્યાં ખોદ ને.
એ આ ખોદું છું એક કાંઈ. આ રોહિત્યા નીકળી હો. રોહિત્યા, રોહિત્યા, આમ તો આપણે ભાઈ ઘરે જઈને ખોલશું. એ હાલ.
શું ભલામણી હાવ ડોબા જેવી છે, હમણે નાગ આપણને સટકાવી લે.
હા, ઈ બેરું તમારું હાસુ.
શું ભલામણી.
હા બેરું, એ પકડો પકડો.
લાય.
આમાં મારું રોહિત ભાગી હવે.
હવે સાની માની નું હાલતી નું થઈ જા, અમાર પડામાં જ ખોઈ દો ને પાછું ભાગ જોઈ છે.
હમણાં મારા દાદીને જ કહેવું.
હવે તાર દાદીને શું, તાર દાદાને કેવું કહી દીજે ને છે અમે બીવી જા ઉપર.
હા.
મારા દીકરાને ભાગ જોઈ લે.
હા, આપણા પડામાં હતી ને બેરું, કા હું તમને કહેતી હતી ને છે આપણા પડામાં.
હા હા, શું હો તારું આવડું મોટું દોણકું નીકળ્યું બેટા.
હા.
અને હું તને શું કહું, ડોબા જેવા કોઈને વાત ન કરતો નિશાળે, અને સાની માની નો ભણવા ભેગી નો થઈ જા.
શું? એ હા.
હા.
હાલી પછી સાંજે બધો વહીવટ કરી નાખશું નહીં.
હા હા બેરું.
હાલ હવે હે ને આને કબાટમાં મેલ દે.
હે હા, હાલો હાલો.
હા, ઘરે જઈને ખોલવી જોઈશે.
હા.
એ દાદી, એ દાદી.
એ હું થયું બટા?
કાંઈ નહીં, મને આજે માયા સપનામાં આવી હતી ને.
હે?
હા, તે હું રોહિત ભાઈ માયા ખોદવા ગયા ને તે મેં આમ ખોદ લીધી ને તે ભૂરી કાકી ને લઈ લીધી માયા અને મને માર્યો દાદી.
હા. હે, તને સપનામાં આવી અને ઈ લઈ ગયા?
હા, અને મને માર્યો દાદી.
હે, તને ભાઈઓ બટા સાનો રહી જા, હું હેલે ઘરે જાઉં, હું હમણે હેલે અડધી વાય લઈને આવું હો.
હા. એ હા.
તું ભણવા આવ્યો જા.
એ હો.
હા.
ખખડાટ કરી એટલે એ તાર જો આમાં તો અવાજ આવે છે હો.
એ આ બેહો, આપણે ખોલીને જોવી.
અને પાછો ઓલો મારો દીકરો ભાગ માગતો તો
હા, એટલે તેને એને થોડોક ભાગ હોય કઈ.
આ નોંધ હોય ને. હા હે
આમ તો જોવા કેટલા બધા હોનાના સિક્કા. Oh my God! ગાંડા નો થાવની આવી.
તારો બાપ, આપણે તો બંગલા ઉપર બંગલો થઈ જાય છે. ખાલી કર, ખાલી કર. આમ જો તો તારા ડોહા હોનાના સિક્કા હોતક છે.
એટલે તેને આમ તો જોવો રાણી વાળા સિક્કા.
આમ જો તાર બાપ, આ બધા હોનાના સિક્કા જ છે અને આ રાણી સાપના સિક્કા છે.
હા, એટલે તેને.
હવે હું તને કહું, આ ભરી લે બધા.
હા, અને બેન હું શું કહું, આપણે છે ને મહેન્દ્ર થાર લેવી હો.
હા, મુંજી બંને અત્યારે બધું કબાટમાં મેં દેવાનું, સાનમાનું બધું લેવાનું.
હે હા
હાલ લે, ઓલી Kadvi ડોસી આવે, ખાઈ ફરવા માંડ.
હા, ભરો ભરો કયો.
હાલે શું હે?
એ બા છોકરાએ હેલે એટલે આ માયા સપનામાં આવી હતી એટલે અડધો ભાગ અમને દ્યો. હાલો.
હવે શેનો પાક?
લે, કઈ તમાર પડામ નીકળી એટલે કઈ તમારી લો કેવાય, હિત્યાના સપનામાં આવી હતી. લાવો અડધા સિક્કા હાલો.
ના રે ના, સારી મુની ની હાલતી ની થઈ જા. લે ભાગ લેવા આયા છે અમારા પડા માયા નીકળી અને પાછા ભાગ લેવા આયા હે.
એટલે તાર છોકરા કઈ સપનામાં નતા આવી, માર છોકરાને આવી હતી.
લે એ એ ડોશી, એ કઈ શીકો ન અટતી હો. હે માયા જોઈ નહીં ભાગ જોઈ હે જોઈ હે.
હમણાં મારા છોકરાને બોલાવી લાવું છું, હાલ બતાય.
અરે તારે જા બોલાવો એને બોલાવતી જા, એક શીકો એને દેવાનો, હાલતી ની થઈ જા. ભાઈ
હા બેરો, આ કબાટમાં મૂકી દેવી.
હું તને કહેતો તો તું દેખાડો હોવો શો કઈ. આ જો તારી માં આવી અહીંયા.
હા, પણ હશે હવે, હાલો.
હવે મેક દે કબાટમાં.